ગુરુકૃપા ભજન મંડળ અમરાઈવાડી તથા ધરણીધર બંગલોજ તરફથી વીર માયાદેવ એના વિચારોનો પ્રચાર અને જાગૃતિ લાવવા માટે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. ઉપર હેડિંગમાં તમે જોયું બોર્ડમાં, ધરણીધર બંગલોજ અને અમરાઈવાડી. છેલ્લા 4 વર્ષથી અમે અમરાઈવાડીમાં પણ આ કાર્યક્રમ કરીએ છીએ. આજે હતો પણ ભાઈ બાબુભાઈ પીપળદરવાળા જે કદોપરા, એમનો આગ્રહ હતો કે મારે કાર્યક્રમ અહીંયા મારા ધરણીધરમાં કરવો છે, તો કરવા દો તો સારું. એટલે બધાએ મંજૂરી આપી કે તમે ત્યાં કરો, જ્યાં કરશો ત્યાં. આપણે તો વીર માયાદેવનો પ્રચાર જ કરવાનો છે, એમના વિચારોનો પ્રચાર કરવો છે. એટલે ખૂબ સરસ વાત કરી અને એ પણ પાછું જમણવાર સાથે, એટલે એમનો આપણે ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ. જે મહેશભાઈ, મહેશ અને નરેશ કનોડિયા જે આપણા સમાજને આગળ લાવવા માટે આપણા સંતો, સુધારકો, શ્રેષ્ઠીઓ, મહાનુભાવો એમને આગળ લાવવા માટે, એમના ગુણગાન ગાવા માટે જે એમને વિચારો ગીતોમાં, ભજનોમાં રજૂ કર્યા છે, એવી જ રીતે આપણી બંધુ બેલડી જે બેચરદાસ અને બાબુભાઈ બંને કદોપરા જે ભાઈઓ છે, મિત્રો સમાન છે, એમણે આ બીડું ઉપાડેલું છે અને આ કાર્યક્રમ એમના તરફથી સંપૂર્ણ થઈ રહ્યો છે. એમને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ અને બાબુભાઈ અને ભાઈ બેચરદાસ એ બંને ખૂબ ખૂબ લાંબુ આયુષ્ય મેળવે અને સતત દર વર્ષે આવા કાર્યક્રમો કરતા રહે. બીજું કહેવાનું એ કે આપણે આ કાર્યક્રમ કર્યો એ આપણા વીર મહાદેવના વિચારો પ્રગટ કરવા માટે, અને એ વિચારો આપણા પૂરતા નહીં, આપણી ભવિષ્યની પેઢી કે જે આપણા બાળકો છે એમના માટે કરીએ છીએ. એટલે હું તો એવું કહું, બાબુભાઈ કદોપરા અને બેચરભાઈ કદોપરા એમને એવી વિનંતી કરું આ કાર્યક્રમથી કે ભવિષ્યની અંદર તમે જ્યારે કાર્યક્રમ કરો ત્યારે બાળકોને નિબંધ સ્પર્ધા અને વીર માયાની ભજન હરીફાઈ એવો કોઈ કાર્યક્રમ રાખો તો આપણો કાર્યક્રમ સુંદર દીપી ઉઠશે અને આપણા વિચારો જે તમે પ્રેરવા માંગો છો એ બાળકોની અંદર પણ જશે અને આપણું કાર્ય જે ભગીરથ ઉપાડ્યું છે એ કાર્ય પણ આપણે પૂર્ણ કરી શકીશું. વીર માયાદેવની 883મી બલિદાન તિથિ આપણે ઉજવી રહ્યા છીએ. એમાં હું એક પુસ્તક લાવ્યો છું, કે જે એમાં વીર માયાદેવનું પ્રાગટ્ય છે. બહુ સરસ મજાનું પુસ્તક છે, 350 રૂપિયાની કિંમતનું પુસ્તક છે અને એમાં ઉભેલા છે અમારા નરેશભાઈ પામોલવાળા સંપાદક અને વિસનગરવાળા કુમારભાઈ સંપાદક અને ત્રીજો હું બાબુભાઈ ઉમતા સંપાદક. આજે આ પુસ્તકનું સ્પેશિયલ મારા ભાઈ નાના જે અશ્વિનભાઈ સિપોરવાળા, મારા સગા માસીના દીકરા થાય અને વળી એમને સરસ મજાનો હોદ્દો મળ્યો છે દોતોર પરગણાની અંદર જે વીર માયા ટ્રસ્ટ છે એમાં સહમંત્રી બન્યા છે, એટલે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આજના દિવસે આ મહાનુભાવો, આપણા શ્રેષ્ઠીઓ અને આપણા જે મહામાનવો એનો પ્રચાર થાય એ માટે એમના અભ્યાસ અર્થે હું આ પુસ્તક અશ્વિનભાઈને અર્પણ કરું છું. ટાઈમ થઈ ગયો છે એટલે બહુ ટાઈમ નહીં લઉં, પણ હવે મને ખબર નથી કે ભાઈ માઇક લેશે અમારા ભાઈ, એટલે જે શબ્દ બુદ્ધિનો વાપર્યો નરેશભાઈ પામોલ કે વણકર બુદ્ધિશાળી કોમ છે અને વિશ્વ ફલક પર જવું જોઈએ અને વિશ્વની અંદર ઊંચામાં ઊંચી ઇમારતો, સ્ટેચ્યુઓ આપણા હોવા જોઈએ તો વિશ્વમાં લોકો જાણે, વિશ્વ ફલક ઉપર લોકો જાણે. એટલે બુદ્ધિની વાત કરી તો હું ટૂંકમાં કહી દઉં છું કે રૂપિયો વેચવા માટે આપેલો, પણ પોતાના ખિસ્સાના 99 રૂપિયા મૂકી અને આપણા આગેવાને બધાને વેચ્યા. પણ છતાંય અકબરને એવું લાગ્યું કે આ તો કોઈ લડ્યા નહીં, તો હજુ એમની બુદ્ધિ માપવી પડશે. એટલે બિરબલને કહ્યું કે ભાઈ ફરીથી આ વણકર સમાજને બોલાવો. એટલે વણકર સમાજને બોલાવ્યા અને પછી એમના આગેવાનો હતા એમને કહ્યું કે ભાઈ 5 આગેવાનો આવો અને બેસો. પછી કે જો બિરબલ, આપણા હાથીને એમને આપો અને હાથીને એવું પાલન એવું કરો કે સહેજ પણ દુબળો થાય નહીં અને હાથી એવો ને એવો રહે, વજન વધવું પણ ના જોઈએ અને ઘટવું પણ ના જોઈએ, એવી રીતે હાથીનું લાલન પાલન થાય. એટલે હાથી ટૂંકમાં બતાવું છું. એટલે બિરબલને કહ્યું કે ચલો મારા સાથે. 5 માણસો ગયા, હાથી લાવ્યા, વસ્તી ભેગી કરી અને વસ્તીના ભાઈઓ ભેગા થઈને નક્કી કર્યું કે હવે આપણે હાથીનો દુબળો ના થાય અને માતો ના થાય એ રીતે આપણે આનું લાલન પાલન કરવાનું છે, તો આપણે આના માટે બધા વિચારો.
એક દિવસ થયો, 2 દિવસ થયો, લોકો લાવ્યા, નાખે, ખવડાવે, પીવડાવે. મહિનો થયો, 2 મહિના થયા, 3 મહિના થયા, થાક્યા કે આ તો હારું એક એક બબે ઘાસડી ચાર ખાય અને બે બે પીપ પાણી પીવે, તો હવે કંઈક આઈડિયા કરવો પડશે. એટલે બેચરદાસ જેવા બુદ્ધિશાળી એમણે વિચાર્યું કે ભાઈ હું એક બુદ્ધિ આપું તો બધાને, કે સારું બોલો. એટલે કે આપણે હવે 2 મહિના જવા દો અને આ હાથી એને આપણે જોઈએ કે શું કરવું એ. તો હાથી એને ઉંદર કરી દીધો અને ખીલાએ બાંધી દીધો. રાજ દરબારમાં જઈ અને કહેવડાવ્યું બિરબલને કે ભાઈ તમારો હાથી હવે ઘસાતો ઘસાતો હવે 2-5 ઇંચ રહ્યો છે, તો તમે આવી અને જોઈ જાઓ. રાજાને વાત કરી. અકબરે વિચાર્યું કે સાલું આવું કેવું? એટલે અકબર પોતે જોવા ગયા અને જોયું બાદશાહે તો કે આ હાથી, એટલે કે આવું કેવી રીતે થયું? તો કે અમારા સમાજના બધા જ લોકો દૂર દૂરથી, દેશાવરથી બધા અમારા વણકર સમાજના લોકો આવ્યા અને રાજાએ આપેલો હાથી અને એને સાચવવો, અને એટલા માટે જેટલા આવ્યા એ બધાએ હાથીને હાથ ફેરવ્યો, પ્રેમથી હાથ ફેરવ્યો, હૃદયથી હાથ ફેરવ્યો અને ઘસાતો ઘસાતો આટલો છે, તો મહારાજા હવે હાથીને તમે લઈ જાઓ તો સારું. એટલે અકબર પોતે વિચારમાં પડી ગયો કે સારું, ખરેખર આ વણકરોની બુદ્ધિને દાદ દેવા જેવું છે, વણકરોની બુદ્ધિને માન આપવા જેવું છે. અને એ સમયથી આપણે આવી એકતા જોઈ કે બધા એકતા થઈને હાથીનો ઉંદર કર્યો. તો આપણે જો આવી એકતા કરીશું તો સમગ્ર ઉત્તર ગુજરાત પંચપરગણા સંઘ તો બનશે તો ખરું જ, હોલ બનશે તો ખરો જ ગાંધીનગરમાં, પણ બીજો હોલ પણ ગાંધીનગર બનવા જઈ રહ્યો છે, એની જમીનની પણ માગણી થઈ રહી છે. અને હજુ પણ વિશ્વ લેવલે આવા સ્ટેચ્યુ બને, વીર માયાનો પ્રચાર થાય એવા અસ્તુ.
હવે કાર્યક્રમને આપણે ઉપસંહાર કરશે શ્રી બાબુલાલ ઉમતાકર સાહેબ.
ઉપસંહાર એટલે.
ગુરુકૃપા ભજન મંડળ તરફથી આજે સરસ મજાનો કાર્યક્રમ કર્યો, આનંદ આનંદ થઈ ગયો. એટલે વીર માયાદેવનો આનંદનો કાર્યક્રમ કહેવાય, ખૂબ આનંદ થઈ ગયો. અને બધાના મોંમાં પાણી પણ ચાલુ થઈ ગયું છે કે હવે સ્વરૂચિ ભોજન મળશે, એટલે બહુ ટાઈમ નથી લેતો. પણ બેચરદાસ અને બાબુભાઈ કદોપરા બંને ભાઈઓએ આ બીડું ઝડપ્યું અને ધરણીધર બંગલોજમાં સરસ મજાનો કાર્યક્રમ સ્વરૂચિ ભોજન સાથે કર્યો, એટલે એમનો આપણે હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દૂર દૂરથી મહેમાનો આવ્યા, એમાં આપણા બાપુ સિપોરવાળા અને આપણા દોતોર પરગણામાં જે ખેરાલુમાં વીરમાયા ટ્રસ્ટ ચાલે છે એના અમારા બહારના ગોળના સહમંત્રી શ્રી અશ્વિનભાઈ, એમણે પણ આ કાર્યક્રમ માટે એક જાહેરાત કરી અને ભવિષ્યની અંદર ધરણીધરમાં કાર્યક્રમ થાય કે અમારા જનતાનગરમાં કાર્યક્રમ થાય ત્યારે એમણે સરસ મજાની વાત કરી કે મારા તરફથી જે આપીશ બાળકો માટે ઇનામો જે પણ હશે એ હું આપીશ. અને હું પણ અહીંયા જાહેરાત કરું છું કે જનતાનગરમાં થાય કે અહીંયા થાય ત્યારે 5 બાળકો હું મારા તરફથી અહીંયા ઊભા કરીશ મહેનત કરીને, કે લોકો નિમલ લખે અને ભજન હરીફાઈ રાખે, એવું આપણે કાર્યક્રમ કરીશું. દૂર દૂરથી જે મહેમાનો આવ્યા, સ્વખર્ચે આવ્યા, એમનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપણા માનીતા અમારા લાડકવાયા નરેશભાઈ PAMOL એ અમારા સંપાદક કવિ ધોની છે, એમણે પણ સરસ મજાનું અહીંયા ઉદ્ઘોષણ કામ કર્યું, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પામોલના ભાઈ શ્રી દેવજીભાઈના દીકરા, એમણે પણ સરસ મજાનું વિડીયોગ્રાફીનું ફોટોગ્રાફીનું કામ કર્યું, એમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભાઈ ચીમનલાલ સુતરિયા એ પણ આ કાર્યક્રમના સહભાગીદાર છે, કેમ કે જનતાનગરમાં પણ એ છે અને અહીંયા પણ એ છે, એટલે એમનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ, આપણે ટાઈમ થઈ ગયો છે. સર્વેનો ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર.